છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. જિલ્લા પોલીસ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી છે. છોટાઉદેપુર નગરના પેટ્રોલ પંપ ચાર રસ્તા ખાતેથી જિલ્લા પોલીસ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રામાં જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા પોલીસ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા. તો યાત્રા નગરના મુખ્ય માર્ગોથી પસાર થઈ દેશપ્રેમના નારા સાથે ગુંજતી રહી.
78માં સ્વાતંત્રતા દિવસ નિમિત્તે આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં, છોટાઉદેપુર શહેરમાં પોલીસ તરફથી માનનીય સીએમ સાહેબ અને ગૃહ રાજ્યમંત્રી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.